પારડીમાં છોટાહાથી ટેમ્પોમાં કેરી ચોરી કરી વેચી મારનાર ઓરવાડનો યુવાનને પોલીસે ઝડપી પાડ્યો. પારડી ચાર રસ્તા હાઈવે સર્વિસ રોડના બાજુમાં એપીએમસી માર્કેટ પાસે છૂટક કેરીનું વેચાણ કરતા પારડીની ચારથી પાંચ મહિલાઓ ફ્રૂટની દુકાનમાં કેરીના કેરેટ ભરીને મૂક્યા હતા. 16 જૂન મધ્યરાત્રિના અજાણ્યા ચોર ઇસમ સ્ટોલના પાછળના ભાગે નેટ કાપી અંદાજે 20 નંગ કેરેટમાં ભરેલ કેરી, જેની કિંમત રૂપિયા 32,000 જેટલી ચોરી થઈ હતી. પારડી એપીએમસી માર્કેટના સીસીટીવી ચેક કરતા છોટાહાથી ટેમ્પોમાં આવેલ તસ્કર કેરી ચોરી કરતો કેદ થયા હતા. આ અંગે મહિલા વેપારીએ પારડી પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે કેરી ચોરને ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસ મથકના ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાઈ અને પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી, ત્યારે આ ટેમ્પો નંબર GJ 15 AV 6302 Orwad ખાતે રહેતો ઈસમનો હોવાની બાતમી મળી હતી. પોલીસે ટેમ્પો ચાલક રવિ ચંદ્રભાન ચૌહાણ, ઉંમર વર્ષ 21, રહેવાસી ઓરવાડ તળાવની પાળ, તાલુકો પારડી, મૂળ રહેવાસી યુપીને ઝડપી પાડી પૂછપરછ કરતા તેણે કેરી ચોરી કરી અને આ કેરી વેચાણ કરી દીધેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી કેરીના રૂપિયા 30,000 અને છોટાહાથી ટેમ્પો કબજે કરી ધરપકડ કરી હતી. વધુ તપાસ પીએસઆઈ ડીએલ વસાવાએ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.